આજે આપણે શીખવાના છીએ કુર્તીમાં, સિમ્પલ કુર્તીમાં નેકની પેટર્ન. તો કુર્તીનું કટિંગ તો સિમ્પલ જ લેવાનું છે. આપણે સાદી કુર્તીનું કટિંગ કરતા હોય એવી રીતે કુર્તીનું કટિંગ કરી લેવાનું. અને ગળા માટે કેનવાસ લીધું છે. કેનવાસ 6 ઇંચ પહોળું એટલે 12 ઇંચ પહોળું, 12 ઇંચ પહોળું અને 14 ઇંચ લાંબુ કેનવાસ લઈ લેવાનું છે. મેં પેલું સાદું કેનવાસ લીધું છે, તમે પ્રેસથી ચીપકાવાળું કેનવાસ પણ લઈ શકો. પ્લસ સાઇઝની કુર્તી છે એટલે 40ની છાતી છે કુર્તીમાં, તો મેં 4 ઇંચ ગળું પહોળું રાખ્યું છે. પણ જો મીડિયમ સાઇઝની કુર્તી હોય તો તમે ગળાની પહોળાઈ 3.5 પણ રાખી શકો છો. તો મેં 4 ઇંચ ગળાની પહોળાઈ રાખી છે અને 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે. 4 અને 1 ઇંચ એક્સ્ટ્રા 5. ગળાની લંબાઈ 4.5 રાખી છે. 4.5થી 5 ઇંચ ગળું લાંબુ રાખી શકો. હવે કુર્તીમાં આપણે જે પેટર્ન મૂકવાની છે એના માટે મેં 12 ઇંચ લાંબુ માર્ક કર્યું છે. એક માર્ક 4.5એ કર્યું છે અને એક માર્ક 12 ઇંચે કર્યું છે. નીચે આપણે 1થી 1.5 ઇંચ એક્સ્ટ્રા લઈ લેશું, એની પછી પાછળથી બતાવું. અત્યારે ખાલી 1.5 ઇંચ એક માર્ક કરું છું. હવે ગળાની ગોળાઈ 1.25 ઇંચથી 1.5 ઇંચ, 1.5 ઇંચે માર્ક કરી અને આપણે સિમ્પલ બોટનેકનું ગળું બનાવી દઈશું. જે આપણે 12 ઇંચે માર્ક કર્યું છે તો આપણા નેકથી 7.5 ઇંચ થાય છે, તો એનું સેન્ટર કરી લેવાનું છે એટલે અડધું. જેટલી પણ તમારે લંબાઈ વધારવી તો તમે નેકની પેટર્નની લંબાઈ વધારી પણ શકો અને થોડી નાની કરવી તો નાની પણ કરી શકો છો. હવે 1.5 ઇંચ જેટલું બહાર જવાનું છે સેન્ટરથી. આપણી નેકની પેટર્ન છે ત્યાંથી અડધો ઇંચ, અડધામાં 1 પોઈન્ટ ઓછું પણ લઈ લેવાનું ચાલે. પહેલાં સ્કેલથી શેપ આપી દેવાનો. હવે અહીંયાથી 2 પોઈન્ટની ગોળાઈ, 2 પોઈન્ટની ગોળાઈ લઈ અને પત્તીનો શેપ આપી દેવાનો છે. જો તમને પત્તીનો શેપ આપવામાં પ્રોબ્લેમ આવતી હોય તો આપણે જે ક્રોસ લાઇન કરી છે એ ક્રોસ લાઇનનું પણ સેન્ટર કાઢી લેવાનું. ક્રોસ લાઇનનું સેન્ટર કાઢી સેન્ટરથી 2 પોઈન્ટ ઉપર જઈ પછી સ્કેલથી તમે આવી રીતે શેપ આપશો તો પણ તમારી પત્તી પ્રોપર જ બનશે. હવે જે આપણે માર્ક કર્યું છે ત્યાંથી પ્રોપર 1 ઇંચ, 1 ઇંચ એટલે પ્રોપર 1 ઇંચે આખી પત્તીમાં માર્ક કરવાનું છે. નેકનું માર્ક કરી લેશું. આપણે આ પેટર્ન બહારની સાઈડ પલટાવવાની છે એટલે પ્રોપર 1 ઇંચે જ માર્ક કરવાનું છે. જો તમારે થોડું સાઇઝ મોટી લેવી હોય, પહોળાઈ વધારવી હોય, તો તમે 1 ઇંચ કરતાં થોડું વધારે લઈને પણ શેપ આપી શકો છો. પ્રોપર 1 ઇંચે આખા નેકનો શેપ આપી દઈશું. હવે નીચે જે આપણે 1.5 ઇંચે માર્ક કર્યું હતું એની સાથે જોઈન્ટ કરી દઈશું, શેપ આપી દઈશું. તો આપણા નેકનું ડ્રોઈંગ રેડી છે. 4 ઇંચ પહોળું, 4.5 ઇંચ લાંબુ, ત્યાંથી ઉપરથી 12 ઇંચ લંબાઈ લીધી છે અને આ નીચે 1.5 ઇંચની લંબાઈ આવશે. અહીંયા બધે 1-1 ઇંચ આવશે, પણ જ્યાં આપણો નીચે એકદમ પોઈન્ટ આવશે એ 1.5 ઇંચનો આવશે. ને આખું મેં અહીંયાથી 1.5 ઇંચની ગોળાઈ લીધી છે. હવે આપણે કટ કરી નાખશું. કટિંગ કરી લીધું છે નેકનું. હવે જે આપણે આ વચ્ચેથી પત્તી કટ કરી છે એને થોડીક વાર સાઈડમાં મૂકી દઈશું અને નેકની ડિઝાઇન, સલવારનું કાપડ લીધું છે મેં. સલવારના કાપડ ઉપર કેનવાસને સેટ કરી ને અડધો અડધો ઇંચ મોટું કટ કરી દઈશું ચારે બાજુથી. અને અહીંયા બંને નેક વચ્ચે અડધા પોણા ઇંચથી 1 ઇંચનો ગેપ રહેશે. અને હવે આપણે એક સિલાઈ મારી, સિલ્કનું કાપડ છે એટલે હું પહેલાં કટિંગ નથી કરતી, પહેલાં એક સિલાઈ મારી દઉં છું. રફ સિલાઈ મારવાની છે અને મોટી સિલાઈ મારવાની છે નેકની પાસે. આપણું નેક રેડી થશે ને પછી એ સિલાઈ આપણે કાઢી નાખવાની છે. તો હું સિલાઈ મારીને બતાવું છું. હવે જે આપણી વચ્ચેથી પત્તી નીકળી છે એ પત્તીને અલગ કેનવાસ ઉપર મૂકી ડ્રોઈંગ કરી ને 1 ઇંચ મોટી પત્તી કટ કરી લેશું. 1-1 ઇંચ વધારે લઈ લેવાનું છે. હવે જે આપણી પત્તીનો ઉપરનો ભાગ હતો ત્યાંથી 1 ઇંચ નીચે આવી અને સીધું કટ કરી દેવાનું છે. જો તમારે થોડો રાઉન્ડ શેપ ગમતો હોય તો રાઉન્ડ શેપમાં પણ કરી શકો. 1 ઇંચ જેટલો ઉપરના ભાગથી કટ કરી દેવાનો છે. પત્તીને આપણે કુર્તીના કાપડ ઉપર મૂકી અને ચારે બાજુથી અડધો અડધો ઇંચ એક્સ્ટ્રા રાખીને કટ કરી નાખશું અને નેકને આપણે સલવારના કાપડ ઉપર મૂકી દઈશું ને અડધો અડધો ઇંચ એક્સ્ટ્રા કટ કરી અને સિલાઈ મારી દઈશું.
સિલાઈ મારી દીધી છે આખા નેક ઉપર અને હવે આપણે અડધો ઇંચ કાપડ બહારની સાઈડથી રાખી અને બીજું એક્સ્ટ્રા કાપડ કટ કરી દઈશું. હવે 2 પોઈન્ટ આપણે જે એક્સ્ટ્રા રાખ્યું છે એને કેનવાસની ઉપર વાળી ને ધારથી 2 પોઈન્ટ અંદર એક મોટી સિલાઈ મારવાની છે. એકદમ ધારે ધાર નથી મારવાની, ધારથી 2 પોઈન્ટ અંદર રાખી અને થોડી મોટી સિલાઈ મારી દેશું. ફિનિશિંગથી સિલાઈ મારી દેશું. આપણું ગળું રેડી છે. હવે આપણે જે એક્સ્ટ્રા પત્તી કટ કરી હતી એના ડબલ પીસ કાપડના લઈ લેશું. ઊંધા કાપડ ઉપર આપણી પત્તી મૂકી અને એક મોટી સિલાઈ મારી દેશું. મોટી સિલાઈ જ મારવાની છે, એ સિલાઈ પછી આપણે પાછળથી કાઢી લેશું. અડધો ઇંચ કાપડ રાખીને બીજું એક્સ્ટ્રા કાપડ કટ કરી દેશું. બે સીધા ભાગ અંદર રાખી અને હવે આપણે બંને કાપડની જોડીને કાપડની ઉપર સિલાઈ મારવાની છે, કેનવાસ ઉપર સિલાઈ નથી મારવાની. 2 ઇંચ કાપડ ખુલ્લું રાખશું. કેનવાસ ઉપર સિલાઈ ના જવી જોઈએ. કેનવાસની ધારે ધારે બંને કાપડ જોડવાના છે. 2 ઇંચ આપણે ખુલ્લું રાખશું, ત્યાંથી આપણે એક્સ્ટ્રા કાપડ પલટાવવાનું છે. હવે એક્સ્ટ્રા કાપડ છે કટ કરી દઈશું અને કટ આપી ને જ્યાં આપણે ખુલ્લો ભાગ રાખ્યો છે ત્યાંથી આપણે પલટાઈ દઈશું. અંદરની પત્તીનો ભાગ પલટાવીને તૈયાર કરી દીધો છે. હવે આપણે જે કેનવાસની અંદરથી જે પત્તી કટ કરી હતી એ પત્તી ઉપર મૂકીને એકવાર એના માપથી આપણે ડ્રોઈંગ કરી લેશું. કુર્તીના ઊંધા ભાગ ઉપર આપણું કેનવાસવાળું ગળું રેડી કરી અને મૂકી દઈશું. સીધો ભાગ નીચે છે કુર્તીનો. અને હવે ધાર ઉપર, કેનવાસની ઉપર નથી મારવાની, કેનવાસની ધાર ઉપર જ સિલાઈ મારવાની છે. અડધો ઇંચ રાખી કાપડ અને હવે આપણે કાપડને કટ કરી લેશું. હવે કટ આપી અને આપણે ગળું પલટાવી દેવાનું છે. સિલાઈ સુધી ડીપ કટ આપી.
કટ અપાઈ ગયા છે. આપણું ગળું પલટાઈ લીધું છે. હવે એક ગળાની ધાર ઉપર સિલાઈ મારશું. આપણી જે આ કેનવાસની પટ્ટી છે એને સીધી રાખી ને કાપડની ધાર ઉપર સિલાઈ મારવાની છે. ધાર સિલાઈ મારી દઈશું એકદમ કિનારે, કિનારાથી 2 પોઈન્ટ અંદર મારી અને ફિનિશિંગ આપી દઈશું. પણ આ સિલાઈ થોડીક મોટી મારવાની છે. ધાર ઉપર ફિનિશિંગથી સિલાઈ મારી દીધી છે. તમે અહીંયા લેસ મૂકો હોય તો લેસ પણ કિનારી ઉપર મૂકી શકો છો, પણ હું સિમ્પલ અને પ્લેન બનાવું છું. હવે જે આપણે પત્તી રેડી કરી હતી ચોકથી માર્ક કરીને નીચેની સાઈડ મૂકી દઈશું. 1 ઇંચે માર્ક કરી દીધું છે બંને સાઈડ. આપણા નેકની પેટર્ન આ જે મેં લાઈન ડ્રો કરી છે એની ઉપર મૂકી ને હવે એક ધાર સિલાઈ મારી દઈશું. આખા ગળા પર ધાર ઉપર હવે ફિનિશિંગથી આપણે સિલાઈ મારી દઈશું. આપણું ગળું તૈયાર છે. મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.